કચ્છના નાના રણનો વિસ્તાર ચાર હજાર નવસો ત્રેપન ચોરસ કિલોમીટર છે ત્યાં હાલ ઠંડીની ઋતુમાં વિદેશી પક્ષીઓ ખૂબ મોટી સંખ્યામાં આવે છે અને આ રણમાં ઘુડખર પણ હોય છે આ અભયારણમાં આ સમયે ફરવા અને પક્ષી અને ઘુડખરને જોવા લોકો મોટી સંખ્યામાં આવે છે ત્યારે સ્કૂલ કોલેજ અભ્યાસ કરતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને પણ રણ વિશેની માહિતી મળી રહે અને આ જગ્યા વિશેની લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી ઘુડખર અભયારણ દ્વારા નેચર એજ્યુકેશન કેમ્પનું આયોજન થાય છે જેમાં બજાણા રેન્જમાં ટુંડી ટાવર પાસે આ કેમ્પ થાય છે કેમ્પમાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને રણ છે કેમ કે એક મહિના માટે આ કેમ્પ ચાલે છે અને ગુડખર અભયારણ્ય દ્વારા બાળકો માટે રહેવાની જમવાની સગવડ કરવામાં આવે છે આ કેમ્પમાં સ્કૂલના બાળકો સવારે આવે અને રાત્રે રોકાણ કરે છે ને વહેલી સવારે ટ્રેકિંગ કેમ્પ કરીને જાય છે આ શિબિરમાં આવેલા બાળકો અને શિક્ષકો પણ ખુશ થાય છે આ કેમ્પ દ્વારા વિદ્યાર્થીને સમજણ આપવામાં આવે છે તેમજ રણ વિસ્તારની માહિતી આપવામાં આવે છે આ કેમ્પ નિશુલ્ક હોય છે ગુડખર અભયારણ્ય દ્વારા આ કેમ્પ યોજવાનો મુખ્ય હેતુ વન્યજીવોનું રક્ષણ કેવી રીતે કરવું તેમને આ રણ વિસ્તારમાં કયા પક્ષી પ્રાણી છે તેમનો ખોરાક શું છે તેની જાળવણી કેવી રીતે કરવી તેમજ વૃક્ષોનું મહત્વ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટેનું માર્ગદર્શન ગુડખર અભ્યારણના અધિકારી દ્વારા બાળકોને આપવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ બ્રિજેશ ત્રિવેદી સુરેન્દ્રનગર મારું નામ મૈત્રી છે હું અહીંયા સ્કૂલમાંથી પ્રવાસે આવી છું અમને અહીંયા ઘણું બધું માર્ગદર્શન આપ્યું અમને ખૂબ મજા આવી રાતે પણ મજા આવી અમે અહીંયા રાત રોકાણા અને અમને બહાર ગુડખર બતાવવા અલગ અલગ વિદેશી પક્ષીઓ બતાવવા લઈ ગયા ત્યાં પણ મજા આવી અને ઘણું બધું માર્ગદર્શન આપ્યું કે આ પક્ષીઓ અહીંયા કેવી રીતે આવ્યા અહીંયા કેટલા સમય માટે રહેશે તે શું કરે છે બધું માર્ગદર્શન આપ્યું અમને ખૂબ જ મજા આવી અને નવું નવું જાણવા મળ્યું એટલે અમારી જિજ્ઞાસા મારું નામ છે દિનેશભાઈ અમે તક્ષશિલા સ્કૂલથી અમે અહીંયા ધાંગધા ટાવરે આવ્યા છીએ ત્યાં અમારી પહેલાં સૌ પ્રથમ તો અમારી એક સભાકરણ પ્રમાણે તેમાં અમારા એક વડીલ હતા તેમણે અમને માર્ગદર્શન આપ્યું કે આપણે પક્ષીઓ આ ઘૂટકર છે તેમાં તેમને ઘણી અમને માહિતી આપી જેમ કે પક્ષીઓને નુકસાન ન કરવી ફોટો અવાજ ન કરવો કચરાનો નાખવા અને જેમ કે પ્રકૃતિની શોધ એટલે કે પ્રકૃતિનો ખોડો જેમ કે આપણે બધા માણી રહ્યા છીએ આપણે અમે અહીંયા રાત્રે મરીન કેમ્પમાં રોકાયા જ્યાં અમને ખૂબ મજા આવી જ્યાં આમાં વાર્તાલાપ કરી સર અમને પ્રશ્ન પૂછી અમે જવાબ આપ્યા અમને ખૂબ મજા આવી પ્રકૃતિ એટલે કે આ ગુટખર તમે પણ આવી શકો છો જ્યાં ટ્વેન્ટી ટાવર એ એક સભાખંડ છે ત્યાં તમને માર્ગદર્શન આપશે અને આપણે તમે જોઈ શકો છો કે અહીંયા ઘણી શાંતિ છે અમે તો અહીંયા ઘણા કેમ્પ જોયા ઘણા પક્ષીઓ જોયા વાર્તાલાપ સમજી અને ઘણું અમે જોયું છે અહીંયા અહીંયા તો ખૂબ જ સરસ છે તમે જોવા લાગ તમે પણ આવી શકો છો અને તમે પણ જોઈ શકો છો એકદમ ખૂબ જ પ્રેમાળ શાંતિ છે ભક્તિ પ્રકૃતિનો ખોડો એટલે કે આ ટુંડી ટાવરનો આ કુડખર કુડખર અભ્યારણ ધાંગધ્રો દ્વારા અહીંયા બજાણા ખાતે નેચર એજ્યુકેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે જેમાં સ્કૂલ કોલેજના બાળકોને નેચર પ્રત્યે અવેરનેસ આવે જનજાગૃતતા આવે તે માટે વન વિભાગ દ્વારા આ પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે જેમાં ટુ ડે વન નાઇટ માટે

અને આવી છવ્વીસ જેટલી શિબિરનું આ વર્ષે આયોજન કરવામાં આવેલ છે બાળકોમાં આ પ્રકૃતિ પ્રત્યે જાગૃતતા આવે નેચર પ્રત્યે એમને જાગૃત કરી નેચર એજ્યુકેશન થી આ શિબિર આયોજન કરવામાં આવે છે